અનશન ગુજરાતને અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ એને માટે અનશન કર્યા છે અને આજે આઠમો દિવસ અનસનનો છે અને મારી તબિયત બિલકુલ એકદમ કમ્પ્લીટ છે કોઈ મને કોઈ ચિંતા નથી અને અમે સરકાર સાથે સામે માંગણી કરીએ છીએ હું એક છું એમ નહીં અમારા ટોટલ ટોટલ સંત સમાજ છે ગાયને અંદર શ્રદ્ધા રાખવા વાળો સનાતની સમાજ છે કોઈ એનાથી દૂર નથી જેટલા પણ સમાજ છે સંગઠનો છે એસોસિએનો છે પંચાયતો છે લગભગ બધાનો અમને સમર્થન મળ્યો છે અને બધા જ સાથે મળી કંધા તો કંધો મળાવી સમાજ સાથે ઉભો છે અને બધાની જ માંગણી છે કે જલ્દીમાં જલ્દી ગુજરાત ની અંદર ગાય માતાને રાજ્ય માતાનો નો દરજ્જો મળવો જોઈએ ચોક્કસ ત્રણ ચાર દિવસ ની અંદર ભુજ શહેર ની અંદર એ મંચ ને ઉપર ઓછા મોછા બસો થી અઢીસો જેટલા સંતો રહેશે લાખ સનાતનીઓ જો ગૌમાતાને પૂજે છે જો ગાય માતાને માને છે એ રેવાના છે અને અહીંયાથી અમારી બધાની અવાજ બુલંદ થવાની છે કે લોકશાહી છે ને લોકશાહી ની અંદર સરકાર ને મુદ્દા કેવી રીતે મનાવા એ પબ્લિકને ખબર છે